નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પુવારુ અને આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news channel. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર.
નમસ્કાર દર્શક મિત્રો, ફરી હાજર છું નવા સમાચારો સાથે. હું ભાગ્યશ્રી ત્રિવેદી અને આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news channel. ભાટિયામાં ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ. ભાટિયા ગામે આવેલ એકમાત્ર સર્વે સમાજની દીકરીઓ માટે હોસ્ટેલ એટલે કે સંસ્કાર ગર્લ્સ હોસ્ટેલ, જેમાં શિક્ષણની સાથે સાથે સંસ્કારોનું સિંચન થાય છે તથા દીકરીઓમાં રાષ્ટ્રભક્તિની ભાવના કેળવાય એ માટે આજે વિવિધ કાર્યક્રમો તથા પ્રભાત રેલી યોજવામાં આવી, જેમાં દીકરીઓ દ્વારા ભારત માતા, રાણી લક્ષ્મીબાઈ, મહાત્મા ગાંધી વગેરેની વેશભૂષા પહેરી ઐતિહાસિક પાત્રોને જીવંત દર્શાવવામાં આવ્યા. વધુ સમાચારો માટે જોતા રહો Saurastra Ni Asmita news channel. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝ ચેનલને.